કરવા જવું છે કોણ તિલા પૈસા ના આલી કોમ નહીં કરતા કોમ કરીએ છીએ એટલે પૈસા લેવા જઈએ છીએ એમને થોડી જઈએ છીએ પૈસા તો આજ લાંબા થી ગમે તે કરી પૈસા નહીં મારે નવા નિયમ લાગુ પડ્યા છે એક કઈ જવા દેવા નહીં લાઈસન વગર અમે પેટી જાય આ વખતે બે ત્રણ દાડા ઉપર નહીં રહ્યો ને એટલે આ બે બિલ્લા આવું

સાહેબ નમસ્તે હો અરે ના ના કાકા કાકા તમા ના પગે પડ આટલી ઉંમરે તો ઓમન ના નમસ્તે ઓ કાંતિલાલ ખેત નું ઘર ચો આયુ કાંતિલાલ ખેત હો કાંતિલાલ ખેત ઓય સીધા જ તારો સીધા જ ઉભશે ઓય ક મરસી આવ તને નમસ્તે હો હા જો લેમ આવે કાકો ના આ મને પગે પડ આવા કાકા બધા હારા પાછા ભાઈ જોજે ના કે ભોય ના છે પાછો

મેરાતો નહી ભાઈ હું આલુ મૂકે તાર પૈસા પડ્યા તો આ પૈસા ઈના મેલું પડવાની લે લે આલે દસ રૂપિયા લે પણ મારા પેલું પાકિટ પી લે આ ત્યાં પચાસ રૂપિયા હો મેલે ગયા વિસો નહિ પણ આશીર્વાદ આલો બીજી વખત આઈ જાને હા તા જવું તા આ તો ક્રોક કરી પ્લાન બનાવ પછી ના મારું બેટું પૈસા લેવા જ પડશે નકર પેલા ભીખાઇ તો હું જેટલા પછી પૈસા સો રૂપિયા જેવું વાંચી દીધું ના પાકીટમાં હો પૈસા તો હશે જ મને એવું લાગે હા સાહેબ મેરે જ આવવા જતો ને પણ આ તો કાકાનો આ વખત આવી ગયા છે જેવું તેઓ ના હોય પાકીટ તો આવી જ આ વખત મને વિશ્વાસ છે જવા દે મને લે અમે તો બહુ જફામારી વધી જઈ હે લાયસનની બાઇસન ઉઘરાવાળી સાહેબ નમસ્તે

આવા વા કાકા રાખી પૈસા જોવા દે છે ફટાફટ ફટાફટ લી રૂપિયા હું તો પેલા બસો રૂપિયા લાવી ચપ્પલ ને બધું દીધું ચપ્પલ આવે પણ હું ભિખારી છે મારે વાલું લાવજે આ એ હતા એ લઈ લીધા હેજ ને હું તો જવું મોટો ભિખારી છે મારા લઈ ગયો એના બસો નું